જય માતાજી મમ્મી, ગુડ મોર્નિંગ. ઓહો, કાલ તો કોઈ મજા આવી. હા. જય માતાજી મિત્રો, સૌને ગુડ મોર્નિંગ. આપના શુભ શરૂઆત બ્લોગમાં તમારું સ્વાગત છે. સવારના 9:15 વાગ્યા છે. ગુડ મોર્નિંગ સૌને. ગુડ મોર્નિંગ આરતી, કેવી મજા આવી બોલો? કાલે બહુ મજા આવી ગરબામાં. બોલો આરતી, કેવી મજા એટલે? હા,
જબર મજા આવી.
જબર નાસ્તો તો
જબર નાસ્તો. તમે જોયો ને?
જોઈએ ને.
તમે ને તમારે નાચવા શું નહીં?
લાઈનો અલગ કરાય ને પછી
પછી લાઈન અલગ કરે પછી જ્યો.
ના મજા આવી.
પછી તમે નીકળી ગયા ને. હવે પહેલી વાર આવી તા અંગાત જ્યો ને આટલું બધું ગાય નહીં.
કલોલ કસ્તુરીનગર મજા આવી એકંદરે. આજ જવાનું છે?
હા, આજ ગુડ લકમાં નહીં જા.
આજ જવાનું એવું? હા, નક્કી કરી.
તે કઈ પેલા હોબળો.
Good morning Dimple.
Good morning, જય માતાજી.
જય માતા. ઓહ, કાલ તો જબર ગાયો તમે.
મજા આવી છે કાલે.
છોકરાને મજા નહીં આવી પણ આજે તો તૈયાર થયેલો પાલે એક ઓટો ગાયા ભરોણે નહીં આરતી?
આજે એક ફોટો ગાય તે તમે બીજે આવ.
આજે એક ઓટો ભરોણે ગાઈ.
હવે ચડ્યો તમે? હા, ચડી ચડી તું.
અરે કોમ આ ઊભી રે, હાલે જાઓ, હાલે જાઓ.
ના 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 ના, આવી એટલે તો કે મમ્મી ઊંઘ આવી. મસ્ત. હા હા, લજ
આઈએ પદરે ટપકે પાપા.
બધું જ કામ પતી ગયું. બપોરનું પણ કામ ફિનિશ. શું સારું, એવો થાક લાગી ગયો ને. નહીં યાર, navratri માં તો થાક થાક થાક. એ શું કરું તું? વાંચવાનું નહીં કરવાનું, આ બધું કરવાનું.
હી હી હી.
હે હશે જેવું હશે.
મારી સ્ટાઈલ.
મોન તમારી સ્ટાઇલ. ચલો ત્યારે મિત્રો, હવે છોકરા થોડું ભણશે અને અલ્યા હું એ હોય કોક કરશે યાર.
પતી ગયું, પતી ગયું.
હો, કશું આવડતું કોઈ નહીં, એવું એવું કરશે ને બધું કાપીને મિલ દે છે.
હું પંખો બનાવ્યો. બહુ કરું જો, પંખો બનાવ્યો.
હું બોલી
પંખો હું પહેલા કરે ખબર, ઓમ કાપી દે, પછી એટલે પાઇપ લગાય, પછી જે આમ કરીને આમ કરીને અને આમ આમ કરીને આમ કરે.
હા, પછી જો આદુ મગજ જોઈએ, આદુ જબરજસ્ત જબરજસ્ત દોડો ને આદુ.
મારું જોઈએ બીવે છે,
હે
મારું જોઈને બીવે
તારું તો જબરજસ્ત હારો ના મગજની તો વાત જ ના થાય. હું કેવું હારું?
Sharper brain.
Hmm.
Sharper.
You.
Yes, sharper eye. કાલ તો આખી ગાડી જૂની કરી દીધી, પછી જોડી દીધી.
મમ્મી.
તને આજે આવડે ને જે ગાડી લાયા નહીં કે તોડી નહીં.
અંદરની આખી મોટર લઈ લીધી, મારી ફિક્સ કરી દીધી. નવી મોટર લાયા હતા ને તે જૂની મોટર કાઢી દીધી, નવી મોટર લગાવી દીધી.
હજુ તો ગાડી મહિનો નહીં થયો ને.
મહિનો નહીં થયો.
તોડ દીધી.
મારી મોટર લગાવી, એની કાઢી દીધી જે આવી હતી એ.
હે ભગવાન. અને આ બાજુ પંખો તૈયાર થઈ રહ્યો છે, એ જોઈ લો. ભણવાનું તો નોમ જ નહીં દેવાનું નહીં.
પહેલા
પરીક્ષા આવે તો જા, આવે ને જાય નહીં તું.
ચાલો ચાલુ કરીએ તાર.
ચલો હડો, શું ચાલુ કરો? એ આય.
આઈ જા, આઈ જા.
અવાજ મમ્મી, આજે અવાજ નીકળે.
આ છે આરુની રેસલર કાર. આય હાય.
અંદર પ્લાસ્ટિક ભરાઈ દીધું મોટર નીચે. હાથ લાય, હાથ આગળ કર, ચડી જ.
અને નીચે લાઈટ થાય શું?
એટલે એમ એ જ ભરાઈ દીધું.
આઈ જા, ચલી જા.
ઊભી કર.
જય પેલો નેનો છોકરો કરતો હોય ને મને એટલો રસ છે ને ગાડીઓમાં.
બે કેમેરો ભરાઈ ગયો.
હા, એ રમકડું નહીં યારું.
મારા માટે એ જ છે.
હા,
મારા માટે તો એ જ છે.
ભાઈ આ ગાડી એટલી મજબૂત ના હોય તે એને ખમે ક.
ખમે જો ખાલી છે હેડે ઉડાડી મેં.
ગોપ્રો પૂરે જોઈ લો અને જો આ કરે જુઓ.
શું છે આરી? મતીલું હાર્દિક?
મતી.
મતીલું જુઓ. પેલા બહુ ખાધો અમે મતીલો. નહીં મમ્મી? ખેતરમાં અને મારા પપ્પા અંબાઈ પ્રોગ્રામમાં લેતા હતા નહીં, બધા મતીલો જ વેકાતા. સાચી વાત.
અમે તો ખેતરમાં
ઓ અંબાજી હેડીને જતા ને બધા પગપાળા, એ વખત મતીલો બહુ મળતો.
ખાધું છે ગોઠેમણો.
ગોઠેમળા મમ્મી, પેલા ભોટેંગળો કહેતા, ભોટેંગળો, ભોટેંગળો કહેતા, ભોટેંગળો કહેતા અમારે તો.
તમે ગોટેમણો, અમે ગોઠેમણો કે ગોઠેમણો કહેવાય.
તમારા મિત્રો શું કહેતા? ભોટેંગળો, ગોઠેંગળો? અને અને શું કહે?
અને
મતીલો કહેતા અમારે. તમારો અને શું કહે મને કહેજો. અમારે તો મતીલું કહ્યું ને આપ કહો.
ચીભડું કહેવાય, ચીભડું.
સીભડું આ પાછું નવું આવ્યું.
એ ચીભડું.
ના, હવે સીભડું કહેતા સાચી વાત.
ચીભડો કહેવાય, ચીભડો.
બગડી ગયું.
ટેટીન જેવું છે. તને તો બીજો ખવાય છે ને.
બધું ખવાય.
લે, આરેમાં ખાવું હોય તો એ.
આટલું હોય.
ખાટું હો.
બગડી ગયું. બોલો, આજે ક્યાં જવાનું?
કઈ નક્કી નહીં.
આજે ગરબા ગાવા ક્યાંય જવાનું નહીં તમારે?
આપણે તો પર આમ આપણે મહેલા તો જઈશું.
અને જમવામાં શું બનાવવાનું છે ડિમ્પલ? કાલના જેમ શું બનાવવાનું નક્કી જ નહીં?
ના, બટાકા પૌવા, ચા, ભાખરી.
અને ચા. ઓકે, હા, મારું લે બટાકા પૌવા, ચા અને ભાખરી. એ કોઈ નળાય ના, કોઈ નહીં, બરાબર.
બટાકા.
બટાકા પૌવા, ચા અને ભાખરી ડિમ્પલ કે.
ચાર ભાગીને આગળ બે રોટલા કરી દઈશ.
બોલો વીરુ,
આ તો આ નોરતામાં તો સારું લાગે.
બોલો આદુ. ગબ્બરનું કામકાજ. આ હા હા, આજે પાંચમું નોરતું નહીં. જો આ બચ્ચા પાર્ટી. એ હે, આજે જવાનું ગરબા ગાવા? છેલ્લું વંચોણી આજ ગાડી જ રમવાની. અરે યાર, જય માતાજી મિત્રો. સાંજના 7:30 વાગ્યા અને જમવા બેસી ગયા છે. જમવામાં છે આજે કીધું તે પ્રમાણે પૌવા, પૌવા, ભાખરી અને ચા, હળવો ખોરાક. નહીં આદુ? આદુ
આ મેં પલોઠી વાળી.
બોલો યાર.
હમ.
અરે બીજું આખું અલગ જ કર્યું.
પૌવા રેડી.
પપ્પા, પૌ ખાનાથી બને?
હા, પૌવા નથી મને પૌવા
ખાનાથી બને.
પૌવાથી.
પૌવાથી.
હા, ચાવલ છે.
યસ, સના બનવું પૌવા કે અડારો?
ચાવલ
હમ
પૌવાથી બને.
હમ પૌવા પૌવાથી બનવું દાજી.
પૌવા પૌવાથી બને. પેલું આવે ને પૌવાનું, વ્હાઈટ કલરનું આવે ને,
તને નહીં આવડતું આરામ?
હા, એ વ્હાઈટ કલર આનાથી બને.
તને ખબર?
મેં તને એ પૂછ્યું પપ્પાને મેં.
સનાય બનવું પૌવા?
એ ખેતીમાં એવું આવે.
ચોખા.
ચાવલ.
ચોખા ના લ્યા.
ચોખા જ હોય ને.
હા, ભગવાન જોઈએ.
તો હું બોલે ચાવલ.
ચોખાને પીસી દે.
હા,
એમના ભાઈ
ચોખાને પ્લેપી પીસી દે.
ડોગર, ડોગર કહેવાય ને.
એમને એક બાર બોર્ડ માર્યું આ બાર
ઠંડો અગર કે.
ચોખા તાર વગર જ કહેવાય તાર.
શેઠ બાર આપવાનું.
ચોખા ડોગર જ કહેવાય.
મમ્મી.
બાર આ ફેટોડી હતો એક બોર્ડ માર્યો.
જમીને મિત્રો પછી જઈશું રમવા માટે અને ગાવા માટે ગરબા. ભગવાન તો ઓળખો તો જઈ.
બહુ બહુ ઝેર ના કરે, બહુ ઝેર ના કરે, નહીં ખાઈએ. હા, ઓળખો થયું.
પ્રાણી છે ભાઈ, માણસ કરતા પ્રાણીઓ સારો.
એ અને પેલી કાકા મેલી
વફાદાર તો હોય.
મેલ દેજે બકા, કાલ જોશે.
જય માતાજી મિત્રો, 9:30 વાગે છે રાતના. પ્રયાગભાઈ રેડી છે, મમ્મી રેડી છે ગરબા ગાવા માટે, અને હું પણ રેડી છું. હવે મહેસાણા પરા તળાવમાં, મહેસાણા પરા તળાવમાં ગરબા ગાવા માટે જઉં છું. આજે ગરબા ગાવાનો મોકો મળ્યો હોય, અમારા કમલેશભાઈ લીંબાચીએ બોલાયા હોય તો એમના ત્યાં જઈ આવીએ. જય માતાજી. આરતી, આવજો તાર. Bye bye, tata, see you.
પછી ટાઈમ પતી જાય તો આવી જજો.
ટાઈમ મળે તો આવું છું.
ઓકે.
ઓકે.
આવજે અંબા, હાથ કરું આવજે. ગુરુના તને વિનવે મારી સમરે વેલી આવજે. ગુરુના તને વિનવે મારી સમરે વેલી આવજે. હાથ પાડું ન્યાય આવજે અંબા, હાથ પાડું ન્યાય. હાથ પાડું ન્યાય આવજે અંબા, હાથ પાડું ન્યાય આવજે માં. બાપુ બાપુ.